દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સામાન્ય કાળના ઓગણત્રીસમા અઠવાડિયાનો રવિવાર. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય સત્તર, કલમ આઠથી તેર. રફીદીમ આગળ અમાલિકોએ આવીને ઇસરાયેલીઓ ઉપર હુમલો કર્યો. આથી મોશેએ યહોશુઆને કહ્યું, તું આપણામાંથી માણસો પસંદ કરીને આવતીકાલે અમાલિકીઓ સામે લડવા જા. હું ઈશ્વરની લાકડી લઈને ડુંગરની ટોચ ઉપર ઊભો રહીશ. યહોશુઆ મોશેના કહ્યા પ્રમાણે અમાલિકીઓ સાથે યુદ્ધે ચડ્યો અને મોશે, અહરોન અને હૂર ડુંગરની ટોચે ચડી ગયા. જ્યાં સુધી મોશે પોતાના હાથ ઊંચા રાખતો ત્યાં સુધી ઇસરાયેલીઓનો વિજય થતો અને જ્યારે જ્યારે તે હાથ નીચા કરતો ત્યારે ત્યારે અમાલિકીઓનો વિજય થતો. પણ મોશેના હાથ થાકી ગયા એટલે તે લોકોએ એક પથ્થર લઈને મોશેની પાછળ મૂક્યો અને તે તેના ઉપર બેસી ગયો અને અહરોન અને હુરે તેના હાથ ઊંચા પકડી રાખ્યા. એક જણે એક બાજુથી અને બીજાએ બીજી બાજુથી. આમ સૂર્ય આથમતા સુધી હાથ સ્થિર રહ્યા અને યહોશુઆએ તલવારની ધારે અમાલેકના લોકોને મારી હટાવ્યા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન તિમોથી પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય ત્રણની ચૌદમી કલમથી અધ્યાય ચારની બીજી કલમ સુધી. તું તો જે શીખ્યો છે અને જેને વિશે તારી ખાતરી થઈ ચૂકી છે તેને વળગી રહેજે. તું કોની પાસેથી શીખ્યો છે એ ખ્યાલ રાખજે અને એ પણ ખ્યાલ રાખજે કે છેક બાળપણથી તને પવિત્ર ધર્મશાસ્ત્રનો પરિચય થયેલો છે, જે તને ખ્રિસ્ત ઈસુ ઉપરની શ્રદ્ધા દ્વારા મુક્તિ તરફ લઈ જનારું જ્ઞાન આપવાને સમર્થ છે. સમગ્ર શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે અને સત્યના ધર્મોપદેશ માટે, ભૂલોના ખંડન માટે, લોકોની સુધારણા માટે અને તેમને ધર્માચરણમાં પળોટવા માટે ઉપયોગી છે. એ રીતે જ ઈશ્વરના ભક્તમાં પૂરી પાત્રતા આવશે અને તે દરેક પ્રકારના સત્કાર્ય માટે સજ્જ થશે. પરમેશ્વરની અને જીવતા અને મરેલાનો ન્યાય તોડનાર ખ્રિસ્ત ઈસુની સાક્ષીએ તેમના પ્રાગટ્ય અને રાજ્યની આળ દઈને હું તને કહું છું કે શુભ સંદેશની ઘોષણા કરજે અને સમય અનુકૂળ હોય કે પ્રતિકૂળ, એમાં જ મંડ્યો રહેજે. સત્યનું ખંડન કરજે, લોકોને ભૂલો બતાવજે અને પ્રોત્સાહન પણ આપજે અને ધીરજપૂર્વક ધર્મોપદેશ આપતો રહેજે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય અઢાર, કલમ એકથી આઠ.
પ્રાર્થનામાં ખંત. તમારે હંમેશા પ્રાર્થના કરતા રહેવું જોઈએ અને નિરાશ ન થવું જોઈએ એમ સમજાવવા ઈસુએ તે લોકોને એક દ્રષ્ટાંત કથા કહી સંભળાવી. કોઈ એક શહેરમાં એક કાજી રહેતો હતો. તે નહોતો ઈશ્વરથી ડરતો કે નહોતો માણસની પરવા કરતો. એ શહેરમાં એક રાંડી રાંડબાઈ રહેતી હતી. તે આવી આવીને કાજીને કહેતી, મારા સામાવાળા સામે મને ન્યાય અપાવો. કેટલાક વખત સુધી તો કાજીએ ધ્યાનમાં નહીં લીધું, પણ આખરે તેણે મનમાં વિચાર કર્યો, જો કે હું ઈશ્વરથી ડરતો નથી, તેમ માણસની પણ પરવા કરતો નથી, તેમ છતાં એ મારો જીવ ખાઈ જાય છે, એટલે હું એને ન્યાય મળે એમ કરીશ, નહીં તો એ આવી આવીને મને હેરાન હેરાન કરી મૂકશે. પછી પ્રભુએ કહ્યું, આ બેઈમાન કાજી શું કહે છે તે સાંભળો. તો શું ઈશ્વર પોતાના વરેલાઓની, જેઓ રાત દિવસ એની આગળ પોકાર કર્યા કરે છે, તેમની વાત ધીરજથી નહીં સાંભળે? શું તે તેમને મદદ કરવામાં ઢીલ કરશે? હું તમને કહું છું કે તે એ લોકોને વિના વિલંબે ન્યાય આપશે. તેમ છતાં માનવપુત્ર આવશે ત્યારે તેને પૃથ્વી ઉપર શ્રદ્ધા જોવા મળશે ખરી?
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.